કૃષ્ણ હવે એટલા મોટા થયા કે હવે ફળિયાની રમત શેરીમાં આવી. ભગવાન મનુષ્ય સ્વરૂપે લીલા કરે. તમે જુઓ, આપણું બાળક જ્યારે નાનું હોય ને ત્યારે એ રમતું રમતું આંગણામાં આવે, અને એ બાળક જ્યારે મોટું થાય ત્યારે રમતું રમતું આંગણામાંથી શેરીમાં જાય, અને શેરીમાં જાય પછી શું થાય? મિત્રો થાય. આજ ભગવાન કૃષ્ણ મનુષ્ય સ્વરૂપે લીલા કરે છે ત્યારે સુંદર મજાના મિત્રો થયા છે. અને આ મિત્રોની અંદર મધુમંગલ છે, સુબલ છે, શ્રીદામા છે, સ્તોક છે, મનસુખ છે, તનસુખ નામનો ગોવાળિયો છે. આવા બધા મિત્રો થયા છે. અને ભગવાનની એક લીલા એવી છે કે ભગવાન બાળપણની અંદર માખણ ચોર બન્યા છે. પણ આ માખણ ચોર શા માટે બન્યા છે એ ખબર છે? હા, જો હવે બાલકૃષ્ણની લીલાઓ ચાલુ થાય છે અને એક એક લીલાનું એક એક રહસ્ય છે. બસ આપણને માત્ર એટલી જ ખબર છે કે ભગવાને માખણ ચોર્યું, પણ શા માટે? ભગવાનની એક લીલા છે કે ગોપીઓના વસ્ત્રાહરણ કર્યા, પણ શા માટે એ નથી ખબર. અને મારે ગુરુ કૃપાથી મને જે કાંઈ મળ્યું છે એ તમારી આગળ રહસ્ય ખોલવાનો પ્રયત્ન કરીશ. માખણ ચોર બન્યા પણ શા માટે, એની એક કથા છે. ભગવાન એક વખત બધા મિત્રોની સાથે બેઠા હતા, તમામ મિત્રોની સાથે ગેલ ગમત કરતા હતા, અને એમાં તનસુખ નામનો જે ગોવાળિયો છે એ ગોવાળિયો એકદમ સુખ લકડી છે, શરીર એનું દુબળું પતલું છે. અને દુબળા તનસુખને જોઈ અને ભગવાને મશ્કરી કરી કે એલા તનસુખ, તારું નામ તનસુખ છે અને એટલો બધો દુબળો પતલો કેમ છો? હા, અને તનસુખે જવાબ આપ્યો કે કૃષ્ણ સાંભળો, તારી જેમ અમારે કાંઈ 9 લાખ ધેનું દોવા નથી દેતી. હે કૃષ્ણ, અમે ગરીબ છીએ, થોડી ઘણી ગૌધન અમારી પાસે છે, અમારી માતા એ દોઈ, હા, અને એમનું ગોરસ બનાવે, ગોરસમાંથી માખણ થાય, અને એ માખણ જ્યારે મથુરાની અંદર વેચવા જાય ને ત્યારે અમારા ઘરનું ભરણ પોષણ ચાલે છે. અને આ વાત ભગવાને ગંભીરતાથી લીધી. તનસુખને પૂછ્યું કે તમને માખણ મળતું નથી? બોલે નહીં. તમને દૂધ મળતું નથી? બોલે ના.
અમે છાશ પી અને મોટા થઈએ છીએ એટલા માટે અમારું શરીર દુબળું પતલું છે. કૃષ્ણ, તમે દૂધ પીવો છો, તમે માખણ ખાઓ છો, તમારે ત્યાં 9 લાખ ધેનું દૂજે છે, એટલા માટે તું બોલે એમાં કઈ નવાઈની વાત છે નહીં. અને ભગવાન કૃષ્ણએ ગંભીરતાથી આ મુદ્દાને લીધો, આ વાતને લીધી. માખણ ક્યાં જાય? બોલે મથુરામાં જાય. શા માટે? બોલે મથુરામાં અમારી માં ઈ વેચવા માટે જાય. બોલે લે કોણ? બોલે કંસ મહારાજ બધું માખણ લે. માખણ કામ ક્યાં આવે? બોલે કંસના મલ્લો માટે કામ આવે. માખણ ખાય તો શક્તિશાળી બને, તાકતવર બને. અને આ વાત બાલકૃષ્ણ પરમાત્માએ ખૂબ ગંભીરતાથી વિચારી કે મારા ગામના છોકરાઓ સુખ લકડી રહે અને મારા ગામની શક્તિ બીજા ગામની અંદર જઈ અને બીજા લોકો ખાય અને તાકતવર બને, આ ન થવું જોઈએ. અને ન થવું જોઈએ એટલા માટે ભગવાને વિચાર કર્યો કે તનસુખને મારા ઘરે લઈ જઈ અને હું જમાડી શકું, પણ જો કર્મ કરાવ્યા વગરનો જમાડીશ તો ભવિષ્યની અંદર આ લોકો આળસુ થશે, એટલે કુછ ના કુછ કરના હોગા. અને એ વિચારથી ભગવાને એક મંડળ બનાવ્યું, આનું નામ છે ચૌર્ય વિદ્યા પ્રસારણ મંડળ. આ મંડળનું કામ શું? બોલે દરેકના ઘરે જઈને ચોરી કરવી. આ એક કામ, ચોરી કરવાનું. અને એના અધ્યક્ષ છે એ ભગવાન કૃષ્ણ બન્યા, બલદાવજી મહારાજ છે એ ઉપાધ્યક્ષ બન્યા. અને બધા ગોવાળિયાને કીધું કે જેટલા આપણા મંડળમાં રે એ સભ્ય, બાકી આખા ગોકુળના બધા અસભ્ય. કોને સભ્ય બનાવે, કોને અસભ્ય બનવું હોય? એ કે ભાઈ અમે બધા તારી હારે છીએ. હા, અને આ મંડળ પછી રોજ એક ગોપીના ઘરે જઈ અને માખણ ખાય છે, માટલા ફોડી નાખે છે, વાછરડા છોડી નાખે છે, છોકરાને ચીટિયા ભરી ભરીને જગાડે છે, અને રોજના માટે આ પજવણી ચાલુ થઈ ભાઈ. અને એ જ્યારે ગોપીના ઘરે જતા હોય ત્યારે પાછું બોલતા જાય. બોલે શું? આ મંડળનો એક મંત્ર હતો, કફલમ કફલમ કફલમ.
ફલમ.
આ કફલમ એટલે હું કે આપણે જે કરીએ છીએ એનું ફળ સારું નથી. કફલમ, હા, ફળ સારું નથી પણ કરવાનું ખરું.
ફલમ.
શા માટે? કે મારા ગામનું માખણ મારા છોકરાઓ ખાય, મારા મિત્ર ખાય. મને કહેવા દો કે આ લીલાનું રહસ્ય એ છે કે ભગવાન એના ભક્તોની માટે ચોર બન્યા છે. આખા ગોકુળની અંદર એક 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 વાયરો ફેલાઈ ગયો કે ભગવાન કૃષ્ણ જે છે એ ચોર છે, માખણની ચોરી કરે છે. પણ હું તો ત્યાં સુધી કહું કે ભગવાન કૃષ્ણ માખણની ચોરી નથી કરતા, ગોપીઓના ચિત્તની ચોરી કરે છે.
રોજના માટે, રોજના માટે જાય. એક ગોપીના ઘરે જાય, સિક્કેથી મહી માખણ ઉતારે, ભાવે એટલું ખાય, તો વાંદરાઓને ખવડાવે. વાંદરાઓને ખવડાવતા જઈને કહેતા જાય કે રામા અવતારની અંદર તમે મારી ઘણી સેવા કરી, ત્યારે મારી પાસે ખવડાવવા માટે કાંઈ હતું નહીં, અત્યારે ખાઓ. માટલા ફોડી નાખે. અને રોજના માટે, એ રોજના માટે જ્યારે પજવણી વધતી ગઈ, હવે દરેક ગોપીઓ ભેગી થઈ અને મા યશોદાને ફરિયાદ કરવા આવે છે. અને મા યશોદાને ગમે નહીં, કેમ કે એનો દીકરો ચોરી અને ચોરનું નામ આપે, દરેક ગોપી પજવણી કરે છે, હેરાન કરે છે, આવી ફરિયાદ લઈને આવે એટલે માતાજી, અને દરેક માને એનો દીકરો ગમે એવો હોય, એનો દીકરો વાલો હોય. એટલે મા યશોદા તર્ક લગાવી અને ના પાડે. એક ગોપી આવે છે, માતાજીને કહે છે કે હે માં, તારો દીકરો અમારા ઘરે આવી અને માખણની ચોરી કરે છે, તમારા ઘરે હું ઓછું છે તો અમારા ઘરે આવે, તમે એને થોડોક વારો. અને હે યશોદા, એકલો આવે એનો વાંધો નહીં, આખું મંડળ સાથે આવે, બધાને ખવડાવે છે. ભગવાન કૃષ્ણને બોલાવીને કીધું કે તું આવું કરો છો? બોલે હા માં, હું જૂઠું નહીં બોલું, હું કરું છું, માખણની ચોરી કરું છું, બધાને ખવડાવું છું. બોલે શા માટે ખવડાવે? ત્યારે કીધું પરમ દિવસે હે માં, તું નહોતી કીધી કે બધાને ખવડાવી અને ખાવું એ આપણો માનવનો ધર્મ છે, બધાને જમાડીને જમાડવું એ આપણી સંસ્કૃતિ છે, આવી વાત નહોતી કરતી તું? વળી માં યશોદા ગોપીને કહે છે કે તું જૂઠી છો, મારો કૃષ્ણ સાચો. ભલે ને ખવડાવતો, બધાને સંસ્કૃતિ છે આપણી. વળી એક ગોપી કહે છે કે માં, બધાને ખવડાવે એનો વાંધો નહીં, વાંદરાઓને ખવડાવે છે. કૃષ્ણને કીધું એલા તું વાંદરાઓને ખવડાવ? બોલે હા. શા માટે? ત્યારે એનો તર્ક લગાવતા ભગવાન કૃષ્ણ કહે છે કે માં, પ્રાણી માત્ર ઉપર દયા રાખવી જોઈએ. વાંદરાઓ બિચારે શું બગાડ્યું હોય, એટલા માટે હું એને ખવડાવું છું. વળી એક ગોપી કહે છે કે ખવડાવે એનો વાંધો નહીં, માટલા ફોડીને નીકળી જાય છે. કૃષ્ણને બોલાવીને કીધું કે તું માટલા ફોડી નાખીશ? બોલે હા. શા માટે? ત્યારે મા યશોદાની બાજુમાં આવીને કહે કે માં, આ બધી ગોપીઓ બહુ લોભી છે, એક માટલું 5 5 7 7 વર્ષથી સાચવીને બેઠી છે, અને જો હું માટલા ન ફોડી નાખું તો આપણા ગામના પ્રજાપતિ સમાજનું શું થાય? કુંભાર માટલા બનાવતા હોય, ફૂટી જાય તો બીજું લાવે, અને બીજું લાવે તો કુંભારનું ઘર ચાલે, પ્રજાપતિ સમાજનું. આ એક ભગવાન કૃષ્ણની ભાવના છે બાપ.
વળી એક ગોપી કહે છે કે વહેલી સવારે વાછરડાને છોડી જાય છે, દૂધ બધું ધાવી જાય છે, અમારી પાછળ દૂધ રહેતું નથી. અને એના તર્કની અંદર ભગવાન કૃષ્ણ કહે છે કે દૂધ ખરેખર વાછરડા માટે હોય, વાછરડું પી લે પછી જો વધે તો એ આપણા માટે ઉપયોગમાં લેવાય. બાકી આ ગોપી માખણ બનાવવા માટે બધું દૂધ કાઢી લે છે, પછી વાછરડા છોડું નહીં તો શું કરવું? વળી એક ગોપી કહે છે કે માં, આ બધી જ વસ્તુ કરે એમાં કોઈ વાંધો નથી, પણ વહેલી સવારે ચીટિયા ભરી અને છોકરાને જગાડે છે. શાંતિથી સૂતા હોય છોકરા, વહેલી સવારે ખબર નહીં ક્યાંથી આવે અને છોકરાને ચીટિયા ભરીને જગાડે ને સાથે લઈ જાય. માં, અમે હેરાન થાય છીએ, પરેશાન થાય છીએ. ભગવાનને કીધું, કાનુડા તું આવું કરે જ? બોલે હા. શા માટે? ત્યારે કીધું કે આપણે ભારત વર્ષની સંસ્કૃતિ છે માં કે બહુ મોડા સુધી ન સુવાય, સૂર્ય ઉદય થાય એ પેલા જાગી જવું જોઈએ, એટલે આ બધાને હું જાગાડું છું. એક પછી એક, એક પછી એક, એક પછી એક ગોપી ફરિયાદ કરે. આવડું બહુ સુંદર મજાનું કીર્તન કે મૈયા યશોદા તેરો નટખટ હે નંદલાલ,
મૈયા યશોદા તેરો નટખટ હે નંદલાલ,
નંદલાલ, મૈયા યશોદા તેરો નટખટ હે નંદલાલ, મૈયા યશોદા તેરો
નટખટ હે નંદલાલ.
ચોરી ચોરી મખન ખાયે,
ચોરી ચોરી મખન ખાયે,
ભૈયા પતરી બહુરી સતાવે, ભૈયા
પતરી બહોર સતાએ,
કરે કર જોરી મેરી હાસી ઉડાએ,
કર કર મોરી હાસી ઉડાએ,
સંગ સબ ગ્વાલે ગોપાલ નટખટ હે નંદલાલ, ઓ મૈયા યશોદા તેરો નટખટ હે નંદલાલ,
मैया यशोदा तेरो नटखट है नंदलाल।
નટખટ હે નંદલાલ, નટખટ
है नंदलाल।
ઓ નટખટ હે નંદલાલ. હે માં, તારો લાલો બહુ નટખટ છે. મારે કકરિયા ફોરે ગગરિયા ભીગત મોરી ચોલી ચુનરિયા. હે માં, યમુનાજીના જળ ભરીને આવતી હોય, અમે આવતા હોઈએ ને ત્યારે પથરાઓ લઈ લઈ આ અને મટુકીની અંદર મારે છે, અમારા મટકા ફૂટી જાય છે. હા, અને ખરેખર આવું કરે. કોઈ ગોપી જમના જળ ભરીને આવતી હોય અને એક પથ્થર મારી મટકું ફોડી નાખે, આખા જમના જળથી ગોપી છે એ ભીંજાઈ જાય છે. અને જ્યારે ભીંજાઈ જાય ત્યારે કહે કે શુદ્ધોદક સ્નાનમ સમર્પયામી, ગોપી શુદ્ધ જળથી સ્નાન કરો. ક્યારેક ક્યારેક ગોપી ઘી લઈ અને ચોરી ચૂપીથી મથુરા જાય, એને ના પાડે, છતાં પણ જો ન માને, એક પથ્થર નાખી આ અને આખી ગોપીને ઘીથી નવડાવી નાખે.